કઈ ખાવી છે?
ટમેટાની.
ત્યાં ટમેટાની તે શું છે? આમ પાંચ વેફર છે.
હવા નીકળી ગઈ છે.
આમ જો તો.
મને તોલી દો બા.
લાવો.
તોડી દે, તારે ખાવી છે?
એક ખાઈ નાખો.
જો એના શેડી આવે છે, જો જો શેડી એવી, જો
ઈ એક આવી કે ને
હું ક્યાંથી લૂંટવા જાઉં છું?
એ આમથી લઈ આવી દે, જા લઈ આવી દે.
શેડી લૂસવા જાય છે. હેલો આવરી, welcome to my new vlog. Shivu જો આવતો હોય ઠેલી જોયું
એ એ મારે કાલ છે ઓલું એટલે લાવી લાય.
બા મમ્મી એની હાટું લેવી તો આ ભાઈ ડાયરેક્ટ એની એનું ડાયરેક્ટ you કરી જો એક પછી એક વસ્તુ કાઢવા માંડ્યો.
આ મારું લાવો, આ મારું છે, લાવો, મારું છે.
મારું છે. લાય મારું.
પેલા તું એનું લોહી પીમાને લાય, માર સેવડો લાય.
લઈ લે, લઈ લે ને પાસેથી લઈ લે, કાજી પાસેથી લઈ લે.
માર માટે લાવ્યા વેફર.
ખીજાય એને, ખીજાય એને,
આય બે જાય આપણે.
હા,
ખીજાય ખીજાય એને.
ખીજા એમ ખીજા એના ડોળા કઈ ડોળા કઈ કઈ ડોળા બસ.
અત્યારે નહીં. આમાં થોડીક છે ટમેટાની.
કઈ ખાવી છે?
કઈ ખાવી છે?
ટમેટાની.
ત્યાં ટમેટાની તે શું છે? આમ પાંચ વેફર છે.
હવા નીકળી ગઈ છે,
આમ જો તો હવા કાઢ નાખી.
આમાં આમ આમ આમ
હવા નીકળી ગઈ છે. શું
આ કાજલે હવા કાઢ નાખી, આ તોડી ગઈ કે
મેં નહીં આવી લાય તોડ દો, એવી જ આવી હું.
આલી અલગ ખાઈ મારી છે.
આ તારી છે, માર નથી ખાઈ હો, મારા બાકી જાય
જાણે ઉપકાર કરતો હોય એમ કા બટા?
આ આ મારી છે.
તોડો
એ
હા
કે
તો ઈ તારી છે.
હવા ગેલી મારી ને હારી એની.
એ ન્યા એમ બતાવતો તો મને, કાકા એ તીતી આવ્યો, કાકા એ ટેમ્પો આવ્યો, કાકા એ મોટર આવી, આ મોટર લેવી છે, એના ટેમ્પો લેવો છે, મને છોટા હાથી બતાવ.
મને તોલી દો બા.
લાવો.
તોડી દે, તારે ખાવી છે?
એક ખાઈ નાખો.
જો એના શેડી આવે છે, જો જો શેડી એવી, જો
ઈ એક આવી કે ને તડકા તો પછી આગળ લઈ આવશે.
આમ જો શેડી એવી, જો તો ઈ જો.
હાલે
હું કહું શેડી એવી તો પાછો નાખો એમ કરે, પાછું એક્ટિંગ કરીને બતાવે આપણે શેડી એવી એમ, મતલબમાં કોઈને ખબર ન પડતી ને એમ એક્ટિંગ કરીને બતાવે કે શેડી એવી તો આમ થાય. જો એ ફાઈગો અહીંયા બેસ, નકું લઈ લે વેફર, બેસ અહીંયા બાપા હેલ.
હું ક્યાંથી લૂંટવા જાઉં છું?
એ આમથી લઈ આવી દે, જા લઈ આવી દે.
શેડી લૂસવા જાય છે, શેડી લૂ તો ડાયો થઈ ગયો. આઈ રે માં દીકો લઈ આવે કાજીને કે લઈ કે
કાજી ઉમાં લઈએ.
જોરથી જોરથી, હજી જોરથી, હજી જોરથી,
કાજી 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 દે.
અય કાજી
કાજલ કે
કાજલ કાજી મિસ્ટેક
જોરથી, અય અય કાજલ કે તો
મેટ્રો એ કાજલ
જોરથી.
મેટ્રો પેટ્રોલ
તો પેટું ખોલશે તો ના ખાશો. આ શું છે?
હજી ક્યાં બેઠી છે? મમ્મીની પાછળ બેઠી.
આ શું છે? એ રીંગણું નથી, મરચું છે. શિમલા, શિમલા મિર્ચ. હું હું શિમલા. હા,
આર્યો જો મારી જો
રેંગી બેન ભાઈ.
જો ધોક આવી લે, ધોક આવી લે. આયા જાય ને આમ આવશે ને આમ જાય ને જો વેફર ખાતું ખાતું. તારે માર ખાવો છે? હે, હવે આ હવે આ દરવાજો આ દરવાજો બંધ કરી દઉં છું, નકરી છે ને પાછા અહીંથી આવશે.
છે ને જો ન્યા જ આવશે વાહે.
ઘડીક રાયડું નાખશે પછી પાછો આવતો રહે જાય.
કેમ થયું?
હમ બટ
એવું નથી, ત્રણ ચાર દિવસથી લેવા નહોતી ગઈ એટલે પછી શાકભાજી લેવા. દાળ ભાત કેતો બટા, ડાભલા. હવે નું આ પૂરું થઈ ગયું. ઓય ચલો કોકો
રાઈડ નાખી.
કેટલા
બોલો ને, ત્યાં તમે ખોલી નાખો. હા, એ તમે ખોલી નાખો.
એટલે.
વિડીયો પસંદ તો લાઈક કરો, ચેનલ સબસ્ક્રાઈબ કરો.